તો PM મોદી 2 દિવસના રશિયા પ્રવાસે છે. તો રશિયામાં પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. PM મોદીએ રાષ્ટ્રપતિ પુતિનના નિવાસસ્થાનની મુલાકાત પણ લીધી. પુતિને PM મોદીનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. તો પુતિન સાથે PM મોદીએ અનૌપચારિક મુલાકાત પણ કરી હતી. બંને વચ્ચે અનૌપચારિક મુલાકાતમાં અનેક ચર્ચાઓ પણ થઈ હોવાની વાત સામે આવી છે. તો પુતિને PM મોદીને પોતાના પરમ મિત્ર ગણાવ્યા હતા. તો પુતિને PM મોદી સાથે પ્રાઇવેટ ડિનર પણ લીધું હતું. તો બંને નેતાઓ વચ્ચે આજે અધિકૃત રીતે બેઠક થવાની છે. આ બેઠક મળવાની છે, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. રશિયા અને ભારતના બંનેના મુદ્દાઓ પર ચર્ચા થશે. તો મોદી ભારત રશિયા શિખર સંમેલનમાં પણ ભાગ લેવાના છે. તો પ્રધાનમંત્રી મોદી જ્યારે રશિયા પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સૌથી પહેલા તો તેમનું એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં પુતિન ખુદ પહોંચ્યા હતા તેમને લેવા માટે, આવકારવા માટે. ત્યારબાદ તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ભારતીયો દ્વારા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રશિયામાં રહેતા જે તમામ ભારતીયો હતા પ્રધાનમંત્રી મોદીની એક ઝલક જોવા માટે ત્યાં પહોંચ્યા હતા. ભારતના નારા લાગ્યા હતા, જય હિન્દના નારા લાગ્યા હતા. તો પુતિને પણ પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું હતું. તો નિવાસસ્થાનની મુલાકાત પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધી હતી.